આજ તો આપણે ઘણા બધા દિવસો પછી વાડીએ બકાલો ઉતારવા ગયા ને ગારામાં હેરાન થયા જેવા ન કર તેવા. તો જય શ્રી રામ બધા મિત્રોને. વ્લોગ ચાલુ કર્યો ચાના કોટાથી, ચાનો કોટો ચલાવી લીધો ને હવે આપણે જાણો તો વાડીએ તો લઈ લીધો બાજકો ને ગાડી લઈને ઉપડી ગયા વાડી બાજુ. 3 દિવસથી વરસાદ ચાલુ હતો ને તો નરામાં ભાઈ નદી જેવી ફિલિંગ આવતી. પછી હું મિત્રો હતો એકલો તો ગાડીને બહાટી બોલાવતો સીધો પૂગી ગયો વાડી. અને વાડીએ સીધા આવ્યા હતા મગફળી વાળી વાડીએ ને તમે ખાલી મગફળી જુઓ, લીલી છમ ડોલર જેવી લાગે. ને પછી મિત્રો આપણે ઉતારવાનું હતું બકાલો, તો બકાલો ઉતારવા આવી ગયા ને તમે ઝુમકડી જુઓ કેવી મસ્ત મજાની થઈ ગઈ. આપણે બધી ઝુમકડી ઉતારી લીધી ને કારેલે થોડાક ભેગા ઉતારી લીધા ને પછી મિત્રો બકાલો ઉતારવા આવ્યા હતા ચંપલ પહેરીને, તો ચંપલની કંઈક હાલત જ અલગ, આપણાથી માન માન હલાવ્યો. પછી સીધા આપણે આવ્યા કપાસવાળી વાડીએ ને અહીંયા ભાઈ કપાસ ને વરસાદ થઈ ગયો તો એક નંબર ને પછી આપણે કપાસમાં હલકરી ચક્કર મારીને પછી આપણે સીધા આવ્યા બકાલાના કેરા આગળ. ભીંડો આવેલો હતો ને ત્યાં સીધા આવી ગયા ને જોઈને તો ભીંડાની હારુમાં જોઈને તો ભીંડાની શીંગું મસ્ત મજાની થઈ ગઈ હતી. તો આપણે ભાઈ એને ભીંડું ઉતારવાનું કર્યું ધીમે ધીમે ચાલુ ને ભાઈ ભીંડું ઉતારતા બહુ વાર ના લાગી, પણ લારું બહુ લાગ્યો. ભીંડાની લારું તો ભલે લાગી, બાજુના કેરામાં થોડોક ઘી ને એક ચીપડું જરી ગયું, એને નાખ્યું બાચકામાં ને બાચકું એક જેટલું આપણું થઈ ગયું હતું બકાલ. હવે આપણે જાણો તો ઘરે તો ગાડી લઈને સીધા ઉપડી ગયા ઘર. ઘરે જતા પહેલા તો આપણે રસ્તામાં ધોઈ નાખ્યા પગ, કેમ કે મણ મણ જેટલો જ વજન થઈ ગયો. તો પછી સીધા આપણે ગામમાં આવ્યા નાસ્તાની દુકાને, કેમ કે આપણે લાગી હતી ભૂખ, તો બેસી ગયા નાસ્તો કરવા. નાસ્તો કરીને આપણે આવી ગયા ઘરે. હવે મારે તમને કાયમી ના કહેવું પડે યાર, તમે વ્લોગ જો ને ફોલો નહીં કરતા.